अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ સ્વામીજી. સ્વામીજી, મારે એમ પૂછવું હતું કે જ્યારે આપણે આ શરીર છોડીને આત્મા બહાર નીકળે
હમ
તો મેં જોયું મારા દાદાનું, તો એમ કે આત્મા તો એટલો સૂક્ષ્મ હોય કે ડુંગરની આરપાર નીકળી જાય, તો છેલ્લે આત્માને બહાર નીકળવા માટે આ કેમ મુખ દ્વારા નીકળે એમ કે કે આંખો દ્વારા નીકળે એવું, તો એની કેમ એવી જરૂર પડે દરવાજાની બહાર નીકળવા માટે છિદ્રોની?
હમ એટલે એ એ એ જે છિદ્રથી નીકળે એના આધારે ગતિ સૂચક કહેવાય.
પણ આત્મા તો એટલો સૂક્ષ્મ છે કે ડુંગરોની આરપાર નીકળી જાય તો.
આ બરાબર છે. આ તો આ તો આરપાર નીકળે વાત બરાબર છે, એની તો આપણે ના કહેતા જ નથી. પણ જો એની સ્પેસ હોય કુદરતી, આ ઇન્દ્રિયો બધી આ આ શરીરની અંદર જે કાણા છે એ બધા હોય તો ત્યાંથી નીકળે ને, ના હોય તો આરપાર જાય.
હા, એટલે શરીરમાં જરૂર પડે એમ, છિદ્રોની જરૂર પડે આત્માને.
નહીં નહીં, શરીરમાં છિદ્રો એ તો આપણા જીવવા માટે છે.
હા
એ છિદ્રોમાંથી કોઈ પણ, આ બધી ઇન્દ્રિયો છે એ બધા છિદ્રો છે. આ કાન છે એ પણ છિદ્ર, આંખ છે, નાક છે, મોઢું છે, સંડાસ પેશાબ છે, આ બધા છિદ્રો છે.
હા, પણ આત્મા તો એટલો સૂક્ષ્મ.
આ છિદ્રોમાંથી આ છિદ્રોમાંથી કોઈ પણ છિદ્રમાં જાય ત્યાં સુધી મનુષ્યની ગતિ થાય છે. એને છિદ્ર એનું ચિહ્ન બતાવે છે કે કઈ ગતિ થશે,
હા, કઈ ગતિ?
બરાબર છે. અને જ્યારે જીવ મોક્ષે જાય ત્યારે આ ખોપડી ફાડીને જાય, છિદ્રમાંથી ના જાય.
હા
હવે સમજી ગયા?
હા, અને બીજું મારે એમ પૂછવું છે કે
એટલે જ્યાં સુધી જન્મ મરણના ચક્કર છે ચાલુ ત્યાં સુધી છિદ્રમાંથી જ જવાનું, કોઈ પણ છિદ્રમાંથી.
એટલે મને એમ હતું કે આત્મા તો સૂક્ષ્મ છે, શરીર તો સ્થૂળ છે, તો સ્થૂળમાં એને છિદ્રોની શું જરૂર આત્માને?
કારણ કે એટલે માટે કીધું કે એની ગતિ છે ને તીરછી ગતિ છે. જ્યારે જ્યારે મોક્ષે જાય ત્યારે સીધી ગતિ છે, એટલે પછી છિદ્રની જરૂર નથી. આ તીરછી ગતિ છે. દેવલોક, નરકલોક, મનુષ્યલોક એ બધી તીરછી ગતિ છે. પેલું ઉધ્વલોક છે, સીધે સીધું જ જવાનું છે એને. એટલે ખોપડી ફાડીને જતું રહેશે, એને પછી છિદ્રની જરૂર નથી.
હમ.